કહેવાતા સ્માર્ટ સિટીની સ્માર્ટનેસ દેખાય ગટરમાં. અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી આવી સામે. વરસાદમાં આ વિસ્તારમાં જ્યારે પણ પાણી ભરાય છે ત્યારે પ્રશાસન દ્વારા ગટરો ખુલ્લી કરવામાં આવે છે, પરંતુ બંધ કરવાનું પ્રશાસન ભૂલી જાય છે. તો ક્યાંક ગટર તૂટેલી હાલતમાં જોવા મળે છે. આ ખુલ્લી અને તૂટેલી ગટરો કેટલાય લોકોના હાડકાં ખોખરા કરી નાખે છે, જેમાં પ્રશાસન બેરિકેટિંગ કરવાની પણ તસદી નથી લેતું. અંતે સ્થાનિકો જ જાણે એકબીજાની ચિંતા કરે છે. ખુલ્લી ગટરમાં કોઈ ખાબકે નહીં એ માટે ઝાડની ડાળીઓ મૂકવામાં આવે છે, જેથી રાહદારીને ધ્યાન રહે અને અકસ્માતનો ભોગ ના બને.
સ્માર્ટ સિટી અમદાવાદ શહેરમાં ક્યાંક ગટરના ઢાંકણા ખુલ્લી હાલતમાં તો ક્યાંક તૂટેલી હાલતમાં ગટરના ઢાંકણા જોવા મળી રહ્યા છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદનો પોશ વિસ્તાર ગણાતા એવા બોપલ વિસ્તારમાં અને અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કે અહીં ગટરનું જે ઢાંકણું છે તે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. પ્રશાસને અહીંયા આગળ બેરિકેટિંગ કરવાની પણ તસ્તી નથી લીધી, પરંતુ સ્થાનિકોએ અહીંયા ગટર તૂટેલી છે તેને લઈને અહીંયા એક આ ઝાડની ડાળખી મૂકી છે. એટલે આપ જોઈ રહ્યા છો કે આ પ્રશાસનની જે ઘોર બેદરકારી છે તે આ વિસ્તારમાં જોવા મળી રહી છે. તો કેટલાક વિસ્તારમાં ગટરના જે ઢાંકણા છે તે ખુલ્લા છે, તેના કારણે જોખમી રૂપ સાબિત થતા હોય છે. ખાસ કરીને પ્રશાસનની ઘોર બેદરકારીના કારણે સ્થાનિકો છે તેમને હેરાન પરેશાન થવાનો વારો આવે છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, abpasmita, Ahmedabad. અમદાવાદ શહેરમાં જ્યારે પણ વરસાદ વરસે છે ત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે તે ઊભી થતી હોય છે. ત્યારે સૌથી વધુ જો પાણી ભરાય તેવો વિસ્તાર એટલે અમદાવાદનો બોપલ વિસ્તાર. જ્યારે પણ અહીંયા આગળ વરસાદ વરસે છે ત્યારે મહાનગરપાલિકાના લોકો છે તે ગટરના જે ઢાંકણા છે તે ખુલ્લા કરતા હોય છે, પરંતુ જ્યારે વરસાદ બંધ થઈ જાય છે અને વરસાદે વિરામ લીધાને પણ કેટલાય દિવસો વીતી ગયા છે, તેમ છતાંય પ્રશાસનના લોકો છે કે આજે ગટરના ઢાંકણા છે તે બંધ કરવા માટે તસ્તી પણ નથી લેતા, તેના કારણે અકસ્માત સર્જાઈ શકે છે. આપ જોઈ રહ્યા છો આ બોપલ વિસ્તાર કે જ્યાં ઉપવન વિલાનો જે રસ્તો છે ત્યાં આગળ સતત વાહનોની અવરજવર અહીંયા આગળ હોતી હોય છે, પણ જ્યારે પણ રાત્રિનો સમય હોય અને અચાનક કોઈ વાહન અહીંયા આગળ આવે તો અકસ્માત નોતરી શકે છે તેવી પરિસ્થિતિ અહીંયા આગળ ઊભી થઈ શકે છે. ખાસ કરીને ખૂબ જ આ ગંભીર બાબત છે. પ્રશાસનના લોકો આ ગટરના ઢાંકણા બંધ કરવાની તસ્તી પણ નથી લેતા. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, abpasmita, Ahmedabad.